પોર્ટલ પર નોંધણી કરવાની આ કામગીરીના મહત્વ અને તેની પ્રક્રિયા વિશે વિસ્તૃત તાલીમ આપવાનો આ સુંદર કાર્યક્રમ ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનો માટે ખૂબ ઉપયોગી સાબિત થયો હતો આ કાર્યક્રમમાં ઉમિત પોર્ટલ અંગેની વિગતવાર માહિતી અને પ્રેક્ટિકલ તાલીમ પ્રદાન કરવા માટે ગુજરાત રાજ્ય વક્ફ બોર્ડના મેમ્બર્સ જનાબ એડવોકેટ તોસીફ વોરા અને બોર્ડના અન્ય કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમને ઉપસ્થિત સંચાલકોને નોંધણી માટે જરૂરી દસ્તાવેજો પોર્ટલ પર ડેટા એન્ટ્રીની પ્રક્રિયા અને તેના લાંબા ગાળાના ફાયદાઓ વિશે ઊંડાણપૂર્વક સમજણ આપી હતી જનબ એડવોકેટ તોસીફોરાએ ગુજરાત રાજ્ય વક્ફ બોર્ડના મેમ્બર તરીકે ઉમિત પોર્ટલ પર વકફ સંસ્થાઓના ઓનલાઈન રજિસ્ટ્રેશનના મહત્વ પર ભાર મૂક્યો હતો તેમણે જણાવ્યું હતું કે ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલું આ પોર્ટલ વકફની મિલકતો જેવી કે દરગાહ મસ્જિદ કબ્રસ્તાન વગેરેની નોંધણી અને પારદર્શક વ્યવસ્થાપન માટે એક આવશ્યક પગલું છે આમોદ ખાતે યોજાયેલા તાલીમ શિબિરમાં તેમને ઉપસ્થિત ચારસો થી વધુ ટ્રસ્ટીઓ અને મુતવલીઓને નોંધણી માટેની સંપૂર્ણ પ્રક્રિયા જરૂરી દસ્તાવેજો અને પોર્ટલનો સરળતાથી ઉપયોગ કરવાની પદ્ધતિ વિશે વિગતવાર માહિતી આપી હતી આ ઉપરાંત તેમણે ગુજરાત વક્ફ બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં આવા તાલીમ શિબિરોનું આયોજન કરવાની યોજના વિશે પણ જણાવ્યું હતું અને રજિસ્ટ્રેશનમાં અડચણ આવતા ટ્રસ્ટીઓ માટે ટોલ ફ્રી નંબર દ્વારા સંપર્ક કરી માર્ગદર્શન મેળવવાની સુવિધાનો પણ ઉલ્લેખ કર્યો હતો મુસ્લિમ સમાજના આગેવાન બસી રાણાના સક્રિય સહયોગ અને નેતૃત્વ હેઠળ આ કાર્યક્રમ સફળતાપૂર્વક આયોજિત કરવામાં આવ્યો હતો તેમના પ્રયાસોથી ભરૂચ જિલ્લાના ખૂણે ખૂણેથી વકવ મિલકતોના સંચાલકોને એક મંચ લાવવાનું શક્ય બન્યું હતું આ માર્ગદર્શન સત્રમાં મોલવી ઇકબાલ સાહેબ ટંકારવી બસી રાણા એડવોકેટ તોસીફોરા ગુજરાત વક્ફ બોર્ડના અધિકારીઓ સહિત આસપાસના ગામે ગામોના દરગાહ તેમજ મસ્જિદના સંચાલકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા ભરૂચ જિલ્લામાંથી અંદાજિત ચારસો જેટલા મુસ્લિમ સમાજના આગેવાનોની નોંધપાત્ર હાજરી આ કાર્યક્રમની સફળતાથી સાક્ષી પૂરી હતી આ કાર્ય આ તાલીમ કાર્યક્રમ દ્વારા વક્ત મિલકતોની પારદર્શિતા અને કાર્યક્ષમ વ્યવસ્થાપનની દિશામાં એક મોટું પગલું લેવાયું છે જે આગામી સમયમાં મુસ્લિમ સમાજની ધાર્મિક અને શૈક્ષણિક સંસ્થાઓના સંચાલનને વધુ સુદઢ બનાવશે ભારત સરકાર દ્વારા ઉમીદ પોર્ટલ પર જે ઓનલાઈન રજીસ્ટ્રીની ફરજિયાત કરવામાં આવેલી એ એની ઉપર એ ફોર્મ ભરવામાં અને ઓનલાઈન રજિસ્ટ્રી કરવામાં ભરૂચ જિલ્લાના અલગ અલગ શહેરોમાં રહેતા મુતવલીઓને અને અલગ અલગ ગામડાઓમાં રહેતા મુતવલીઓને સહુલત રહે એ શુભ આશયથી અમે આજનો આ કાર્યક્રમ યોજેલો અને આ કાર્યક્રમમાં અમે વખત બોર્ડનો સંપર્ક કરી એ લોકોની મદદ મેળવેલી વકઅફ બોર્ડના જે મેમ્બર્સ છે તોફિકભાઈ વોરા સાહેબ અને એમની ટીમ અહીંયા આગળ બચ્ચોકાગર આમોદ ખાતે ઉપસ્થિત રહી અને ખૂબ જ સરસ માર્ગદર્શન આપ્યું અને જે અમારા ભરૂચ જિલ્લાના અલગ અલગ ગામડાઓમાંથી જે ટ્રસ્ટી લોકો મુતવલ્લી લોકો હાજર હતા એમને ખૂબ જ સંતોષકારક જવાબ મળ્યા એનાથી અમને ખૂબ જ આનંદ છે